સુરતમાં ફેશન ડિઝાઇનર તરીકે કામ કરતી યુવતીના મોબાઈલમાંથી ઓનલાઈન 76,000 રૂપિયા પડાવી લેવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતની વેસુ પોલીસના જણાવ્યા મુજબ, વેસુ વિસ્તારમાં રહેતી યુવતી હાલ ફેશન ડિઝાઇનર તરીકે કામ કરે છે. સોશિયલ મીડિયા મારફતે યુવતી લિંબાયતના મદીના મસ્જિદ પાસે રહેતા ઇમરાન મસ્તાન શાહ તેના પિતા સાથે ફાયરના સાધનોના વેપાર સાથે સંકળાયેલ છે, જેની સાથે આ યુવતી સંપર્કમાં આવી હતી. દરમિયાન બંને વચ્ચે મિત્રતા અને પછી રોજિંદી થતી વાતચીતમાં પ્રેમ સંબંધ બંધાયો હતો. 3 વર્ષથી બંને પ્રેમી પંખીડા સાથે ફરતા હતા. એ પછી યુવતીએ ઇમરાન સાથે સંબંધ રાખવાની ના પાડી દીધી હતી, પરંતુ ઇમરાને તેની સાથે સંબંધ રાખવા બળજબરી કરતો હતો. તેમજ જો પ્રેમ સંબંધ નહીં રાખે તો તારે મને નાણાં આપવા પડશે તેમ કહી અને યુવતીના મોબાઈલ ફોનમાંથી ધમકી આપી અને ગૂગલ પે મારફતે 76,000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી દીધી હતી. ઉપરાંત તેણીના શરીર સાથે અડપલા કર્યા હતા અને યુવતીને સંબંધ રાખવા માટે ઇમરાનના બે બે મિત્રોએ પણ ગાળો આપી અને ભૂંડી ભૂમિકા ભજવી હતી. આ બનાવ અંગે યુવતીએ વેસુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઇમરાન મસ્તાન શાહ અને કોલેજમાં અભ્યાસ કરતા સુફિયાન અબ્દુલ શેખની ધરપકડ કરી છે, જ્યારે ભાગી છૂટેલા સોએબ નામના યુવાનની શોધખોળ આદરી છે.